યુવતી સાથે દુષ્કર્મ આચરી શખ્સે પરિવારને આપી ધમકી, ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો. શહેરના અધેવાડા વિસ્તારમાં રહેતા શખ્સે શહેરમાં રહેતી એક યુવતીને અવાવરું જગ્યાએ લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચરી પરિવારને ધમકી આપી નાસી છૂટ્યો હતો. બનાવને પગલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. બનાવની વિગત અંગે જાણીએ તો શહેરની એક 18 વર્ષની યુવતીને અધેવાડા વિસ્તારમાં રહેતા સુનિલ રમેશભાઈ ચુડાસમા નામના યુવક સાથે પ્રેમ સંબંધ હોય તે દરમિયાન યુવક દ્વારા તારીખ 1થી 25 માર્ચ દરમિયાન રાત્રિના સમયગાળામાં શખ્સે યુવતી સાથેના ફોટા સોશિયલ મીડિયામાં અપલોડ કરી દેવાની ધમકી આપી હતી અને શહેરના ટોપ 3 સર્કલથી નવા રિંગ રોડ સુધીના વિસ્તારમાં આવેલી અવાવરી જગ્યામાં બે વખત લઈ જઈને બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યો હતો. આ પણ અધૂરો હોય તેમ શખ્સે યુવતીના ઘરે જઈને તેના માતા પિતાને અપશબ્દો કહી ધમકી આપી હતી. બનાવને લઈને યુવતીએ ભરતનગર પોલીસ મથકમાં ઉપરોક્ત શખ્સ વિરુદ્ધ દુષ્કર્મ ગુજારી પરિવારને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકમાં જ શખ્સને ઝડપી પાડ્યો હતો.